1.60 લાખ કેલેન્ડર છપાઈ ગયા છે. કોઈ પણ પ્રકારનું ટેન્ડર બહાર પાડવામાં નથી આવ્યું.
એની તપાસ હું ચાલુ કરાવી દઈશ, એટલે એ પ્રશ્ન અત્યારે એનો જવાબ હું નહીં આપું.
નિયમ ભંગ, ભ્રષ્ટાચારની શંકા ઉપજાવે છે. 1.75 કરોડનો ખર્ચ થઈ ગયો, પણ મહાનગરપાલિકાના સર્વોચ્ચ પદ પર બિરાજમાન મેયરને આટલા મોટા ખર્ચની જાણ ન હોય તે બાબત શંકાસ્પદ જણાઈ રહી છે.
સ્પષ્ટ ખર્ચ કેટલો છે એ હું તપાસ કરી દઈશ. કેટલા કેલેન્ડર અને કેલેન્ડર છે, કેલેન્ડર, કેલેન્ડર અને કેલેન્ડર.
રાજકોટ મહાનગરપાલિકામાં ટેન્ડર વગર રૂપિયા 1.75 કરોડ રૂપિયાના જંગી ખર્ચે 1.60 લાખ કેલેન્ડર છપાઈ ગયા છે, છતાંય મેયરને હજી સુધી ખબર જ નથી.
કેમ ટેન્ડર કરવામાં આવ્યું હતું?
એની તપાસ હું ચાલુ કરાવી દઈશ, એટલે એ પ્રશ્ન અત્યારે એનો જવાબ હું નહીં આપું.
વસ્તુ છાપવાની હોય કે કોઈ પણ કામગીરી કરવાની હોય, ટેન્ડર બહાર પાડવાનું, આમાં કેમ નથી થયું?
પણ હું તપાસ કરાવી દઈશ. આ પ્રશ્નનો જવાબ તમને 2 દિવસની અંદર આપી દઈશ.
5 મહિનામાં બેન તપાસ જ નથી.
આ પ્રશ્નનો જવાબ હું તમને વ્યક્તિગત 2 દિવસની અંદર આપી દઈશ.
ટેન્ડર વગર રૂપિયા 1.75 કરોડના ખર્ચે કેલેન્ડર તો છપાઈ ગયા, પરંતુ નિયમ એવો છે કે રૂપિયા 10 લાખથી વધુના ખર્ચ માટે ફરજિયાતપણે ટેન્ડર બહાર પાડવું પડે છે. જો કે આ કેલેન્ડર છપાવવામાં કોઈ પણ પ્રકારનું ટેન્ડર બહાર પાડવામાં નથી આવ્યું તેવું સામે આવ્યું છે, જે સીધે સીધી નિયમ ભંગ, ભ્રષ્ટાચારની શંકા ઉપજાવે છે. તો આ બધાની સાથે સાથે સૌથી મહત્વની વાત તો એ છે કે જાન્યુઆરીના બદલે અડધું વર્ષ વીતી ગયું છે, પણ કેલેન્ડરનું હજુ સુધી વિતરણ નથી થયું. પણ સવાલ એ છે કે જો કેલેન્ડરમાં ગોલમાલ જ નથી થઈ તો મેયરે તપાસ કરવાનું કેમ કહ્યું હશે?
કેટલાનું ખર્ચ થયો છે કેલેન્ડર છપાવવા?
એટલે અંદાજિત ખર્ચ તમે બોલો છો એ પ્રમાણે, પણ સ્પષ્ટ ખર્ચ કેટલો છે એ હું તપાસ કરી દઈશ.
2 દિવસમાં વિગતો જાહેર કરવાની મેયરે ખાતરી આપી. મેયર નૈનાબેન પેઢડિયાને આ અંગે પૂછવામાં આવતા પ્રથમ તો તેમણે બોલવાનું ટાળ્યું હતું, પરંતુ બાદમાં કેલેન્ડર છપાવવાના ખર્ચ તેમજ ટેન્ડર પ્રક્રિયા કરાઈ છે કે નહીં તે અંગે પૂછવામાં આવતા પોતે આ બાબતે અજાણ હોવાનો બચાવ કર્યો હતો. બાદમાં કેલેન્ડર છપાવવા માટે થયેલી આખી પ્રક્રિયા વિશે વિગતો મેળવીને 2 દિવસમાં આ વિગતો જાહેર કરવાની મેયરે ખાતરી આપી હતી. 1.75 કરોડનો ખર્ચ થઈ ગયો, પણ મહાનગરપાલિકાના સર્વોચ્ચ પદ પર બિરાજમાન મેયરને આટલા મોટા ખર્ચની જાણ ન હોય તે બાબત શંકાસ્પદ જણાઈ રહી છે. જેમાં ટેન્ડર વગર આટલા મોટા પ્રમાણમાં કેલેન્ડર છપાવવાના નિર્ણય કોના આદેશથી લેવામાં આવ્યો? શું કોઈ ઉચ્ચ અધિકારીઓ કે પદાધિકારીઓની સંડોવણી છે? 1.75 કરોડનો ખર્ચ, જંગી ખર્ચ શા માટે કરવામાં આવ્યો? જો કે હવે મેયરે 2 દિવસમાં તપાસ કરવાની ખાતરી આપી છે, ત્યારે ખરેખર આ મુદ્દે તટસ્થ તપાસ થાય છે કે નહીં, તેમજ જો કૌભાંડ હોય તો જવાબદાર સામે ક્યારે અને શું પગલાં લેવાય છે તે હવે જોવાનું રહ્યું. રૂપિયા 1.75 કરોડના કેલેન્ડરનો શું છે રહસ્યમય સોદો?